લિંબાત સભ્ય સંગીતા બેન પાટીલ સાથે આ વિસ્તારના આગેવાનો દ્વારા ભૂમિપૂજન કાર્યક્રમ રાખવામાં આવ્યો સુરતના સમિતિ અને યુથ ફોર ગુજરાત દ્વારા આયોજિત જનકાર નવરાત્રી બે હજાર પચીસ ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે આજ રોજ લિંબાયતના ધારાસભ્ય સંગીતાબેન પાટીલ દ્વારા કાર્યક્રમ કરવામાં આ વિસ્તારના આગેવાનો જે નવરાત્રિના નવ પણ ઉપસ્થિત રહ્યા હતા પ્રથમ વખત લિંબાયત નીલગિરી ગ્રાઉન્ડ ખાતે ભવ્ય નવરાત્રીના ગરબાનું આયોજન થવા જઈ રહ્યું છે ત્યારે લિંબાયતના લોકોમાં પણ ઉત્સાહ જોવા મળ્યો હતો આ અંગે ધારાસભ્ય સંગીતા પાટીલે વધુમાં જણાવ્યું હતું કે લિંબાયતમાં ભવ્ય નવરાત્રીનું આયોજનનું સપનું આજે પૂરું થયું છે અને મારા મતવસ્થાના રાસ ગરબા રમતા ખેલૈયાઓ જે બહાર રમવા માટે જતા હોય છે તે લોકો લંબાત વિસ્તારમાં જ ગરબા રમી શકશે સાથે ટ્રેડિશનલ પહેરવેશ પહેરીને આવતા ખેલૈયાઓ માટે પાસ વગર એન્ટ્રી સાથે સારા રાસ ગરબા રમતા ખેલૈયાઓ માટે ઇનામની પણ વ્યવસ્થા કરવામાં આવશે લીંબાહત વિસ્તારમાં ભવ્યથી ભવ્ય ગરબા કેવી રીતે રમાડી શકાય તે માટેના પ્રયત્નો પણ કરવામાં આવશે નમસ્કાર મિત્રો હેલો આજના આ નવરાત્રી નવરાત્રી પચીસ ના લિંબાયત સમિતિ દ્વારા જે આયોજન કરવામાં આવી રહ્યું છે એના નીલગરી ગ્રાઉન્ડ લિંબાયત ખાતે ભૂમિ પૂજનનું ભવ્ય કાર્યક્રમ આજે આયોજન કરવામાં આવ્યું છે સાથે સાથે નવ દિવસ માતાજીની આરાધના કરવા માટે અમારા માર્ગદર્શક અને જેઓ હર હંમેશ કાર્યકર્તાઓ માટે અને લિંબાયતના નાગરિકો માટે તત્પર રહી છે એવા લોકપ્રિય ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન પાટીલના માર્ગદર્શનમાં આ ભવ્ય અતિભવ્ય આયોજન પારંપરિક નવરાત્રીનું આયોજન કરવામાં આવી રહ્યું છે જેનામાં ચાર લાખ સ્કવેર ફીટનું મેદાન પચીસ ફૂટ સ્ટોલ બસો બાઉન્સર્સથી લઈને એમાં ફિમેલ બાઉન્સર્સથી લઈને અને સાથે પોલીસ પ્રશાસનના સહયોગ સાથે આ ભવ્ય આયોજન અહીંયા થઈ થઈ રહેવા જઈ રહ્યું છે સાથે ટ્રેડિશનલ સેમી ટ્રેડિશનલ અને નોન ટ્રેડિશનલ એવા ત્રણ બ્લોક્સમાં દસ દસથી વીસ હજાર પબ્લિકની સંખ્યાનું જે ભવ્ય આયોજન અહીંયા થઈ જવા જઈ રહ્યું છે અને આર્ટિસ્ટોમાં બી જે પોતાના પંચાવનસો સોંગ્સ લખેલા છે એવા સિનિયર મોસ્ટ કલાકારો અમારી વચ્ચે આજે ઉપસ્થિત છે પ્રવીણ રાવત સાહેબ અમારી સાથે છે ડોલી શર્મા છે ત્રિષા ભરવાડ છે અને જેઓની સાથે અમે ધૂમ મચાવનાર છે એવા દિવેશ કુમારનો ઓર્કેસ્ટ્રા પણ અમારી સાથે અહીંયા આજે ઉપસ્થિત છે તો નવ દિવસ મેં આપ સૌને વિનંતી કરીશ કે લિંબાયતમાં જે અતિભવ્ય પારંપરિક નવરાત્રી શ્રી સંગીતાબેન પાટીલના માર્ગદર્શનમાં આયોજન થવા જઈ રહ્યું છે લિંબાયત ઉત્સવ સમિતિ અને યુથ ફોર ગુજરાત દ્વારા આ એક સંયુક્ત ઉપક્રમ અહીંયા કરવામાં આવી રહ્યું છે અને જે લિંબાયતની જે દિશા અને દશા બદલવામાં જેનું સૌથી વધારે યોગદાન રહ્યું છે એમનું આ એક સપનું છે કે એક ભવ્ય નવરાત્રી આજે અહીંયા થવી જોઈએ અને એ બેનશ્રીના સપનાને સાકાર કરવામાં આપ સૌને મેં યોગદાન આપવા માટે મેં આપ સૌને આમંત્રણ આપું છું અને સાથ સહકાર રહેજો અને આ નવરાત્રીને સફળ કરવામાં આપનું યોગદાન રહે એવી અમારી આશા છે થેન્ક યુ નમસ્કાર દર્શક મિત્રો હું સંગીતાબેન પાટીલ ધારાસભ્ય લિંબાયત સુરસ્ય આજે આપણે અહીંયા ભેગા થયેલા છે એટલા માટે કે અહીંયા નવરાત્રીનું આયોજન કર્યું છે લિંબાયતના નીલગિરિ મેદાન પર સુરસ્યની સૌથી મોટા મેદાનમાં સૌથી મોટી નું આયોજન કરવામાં આવ્યું છે જ્યારે એક નાના પાયે અહીંયા જયારે સપના પાન સેન્ટર પર જે નવરાત્રી ચાલતી હતી એ નવરાત્રીના જે આયોજનો હતા અનેક વાર મેં કીધું હતું કે આપણે મોટા પાયે નવરાત્રીનું આયોજન કરીશું છેલ્લા બે વર્ષથી અમારી કસરત ચાલતી હતી અને સતત બે વર્ષથી કસરત ચાલ્યા પછી આજે આ વર્ષે અમે લિંબાયત ઉત્સવ સમિતિ અને યુથ ફોર ગુજરાતના સાથે મળીને ઝંકાર નવરાત્રિનું આયોજન આપણે કરી રહ્યા છે અને એમાં જે નામાંકિત કલાકારો છે જે સિંગર છે જે ગાયક છે એ બધા અહીંયા હાજર છે અને એમને નવ દિવસના નવ દિવસમાં નવરાત્રિનું એકદમ ચહલ પહલ મચાવી દેવાના છે આવા મારી સાથે અહીંયા બધા બેસાડ છે આવા આપણા પ્રતાપભાઈ અને એમની પૂરી ટીમ એમને ખરેખર એમને જે ગાયન સાંભળશો સોંગ સાંભળશો તો એવું લાગશે નવરાત્રિના જે કોયલ છે તે કહેવામાં આવે છે ખરેખર એમના જે માતા સરસ્વતી એમના વિરાજમાન છે છે વાણી પર તો ખરેખર આવા ગાયકો મળ્યા એટલા માટે પણ અમે પોતાને પણ ભાગ્યશાલી છીએ કે આ આયોજન બધા મળીને અમારા કોર્પોરેટર છે નાનામાં નાના કાર્યકર્તાઓ છે બધા સાથે મળીને અમે અહીંયા કરવા જઈ રહ્યા છીએ પહેલું આયોજન છે તો સૌને હું આમંત્રણ કરું છું કે તમારા થકી બધા જ સુરત શહેરના જે મીડિયા હોય મીડિયા પ્રિન્ટ મીડિયા હોય કે પછી ઇલેક્ટ્રોનિક્સ મીડિયા હોય બધા જ હાજર રહે આપણું વિઝન લે અને ચા સુરત શહેરમાં કોને કોને આ બતાવે જેમ જેથી કરીને એક એક જે અમે પ્રયાસ કરવા જઈ રહ્યા છીએ એનો સફળ થાય અને એટલા માટે આપણે આપણા મારફત હું સુરત શહેરના બધા જ નાગરિકોને લિંબાયતના નવરાત્રિનું લિંબાયત ઉત્સવ સમિતિ દ્વારા અને યર ગુજરાત દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે એમાં આમંત્રિત કરું છું સાથે સાથે અહીંયા જે લોકો આવશે એ લોકોને આપણે ઇનામ પણ વિતરણ કરવાના છે અને સાથે સાથે ટ્રેડિશનલ જે ટ્રેડિશનલ પે પહેરવેશ પહેરીને આવશે તો એમાં આપણે એન્ટ્રી પણ એમ ફ્રી છે અને વિનામૂલ્ય અહીંયા આયોજન કર્યું છે ફક્ત જે પાસેસ છે એ આપણે કલર વાઇઝ ડે ટુ ડે રોજે રોજ આપને આપવાના છે સાથે સાથે સિક્યુરિટીની પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે સાથે સાથે વી વીઆઈપી લોકો વીવીઆઈપી લોકો પણ આવશે એમના માટે પણ વ્યવસ્થા કરવામાં છે અને સાથે સાથે જેવી રીતે સુરેશ શર્મા અનેક જગ્યા પર નવરાત્રી નું આયોજન કરવામાં આવે છે એવું જ અમે અહિયાં કરવા જઈ રહ્યા છીએ ફૂડ કોર્ટ ની સાથે સાથે આપણે નવરાત્રી અલગ અલગ જગ્યા પર નીલગિરી મેદાનમાં અલગ અલગ બ્લોક બનાવીને આપણે ત્યાં નવરાત્રી આયોજન કરવા જઈ રહ્યા છે